રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. એટલે આ વિડીયોમાં હું તમને ઉમંગ એપ્લિકેશનમાં કઈ રીતે પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ સમજાવવાનો છું. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેવાની અને પછી તમારે એમાં તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરી લેવાનો. અને જો તમને મોબાઈલ નંબર રજિસ્ટર કરવામાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો મને કમેન્ટ કરીને જણાવજો. અને આપણું એકમાત્ર ચેનલ યુટ્યુબ ઉપર એવું છે જે ગુજરાતી ભાષામાં પીએફની બધી જ માહિતી આપે છે, એટલા માટે જો તમારે પીએફની આવી જ માહિતી જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મારી એક નાનકડી રિક્વેસ્ટ છે કે જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પીએફના રૂપિયા ઉપાડવા હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ પીએફના રૂપિયા ઉપાડી લે. એટલે હવે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા માટે સૌથી પહેલાં તો તમારે ઉમંગ એપ્લિકેશનમાં epfo કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે epfo ઇન ડિપાર્ટમેન્ટ્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું epfo ઇન ડિપાર્ટમેન્ટ ઉપર એક વખત ક્લિક કરી લઉં. એના પછી આપણે એમાં રેઇઝ ક્લેમ કરીને ઓપ્શન જોવા મળી જશે. એટલા માટે હવે આપણે રેઇઝ ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. અને જો તમારે પીએફના રૂપિયા જોવા હોય કે પીએફ એકાઉન્ટમાં કેટલા રૂપિયા જમા થયા તો વ્યૂ પાસબુક ઉપર ક્લિક કરવાનું. પણ આપણે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા છે એટલા માટે રેઇઝ ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી આપણે બાર આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો. અને જો તમારે તમારા મોબાઈલની મદદથી યુએએન નંબર જાણવો હોય તો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એટલે તમે એ વિડીયો જોઈ લેજો. હવે આપણે યુએએન નંબર એન્ટર કરી લીધો, એના પછી સબમિટ ઉપર ક્લિક કરવાનું અને જો ઓટીપી એન્ટર કરવા માટેનો ઓપ્શન આવે તો ઓટીપી તમારે એન્ટર કરી લેવાનો. અને જો આપણે વારંવાર લોગિન કરેલું હોય તો ઓટીપી એન્ટર કરવા માટેનો ઓપ્શન આવતો નથી, એટલા માટે આપણે ઓપ્શન નથી આવ્યો. એટલે પછી જેવો યુએએન નંબર સબમિટ કરી લઈએ એના પછી આપણે જે પણ બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે મેં બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લીધો, એના પછી આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી જે પણ કંપનીના બધા જ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની.
એટલે હવે આપણે પ્લીઝ સિલેક્ટ મેમ્બર આઈડીમાંથી કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી નીચેની તરફમાં નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમારે આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે તમારું એડ્રેસ હોય એ પ્રમાણે એડ્રેસ એન્ટર કરી લેવાનું. અને જો તમને એડ્રેસમાં સ્ટ્રીટ આપેલી ના હોય તો સિમ્પલી સ્ટ્રીટ વન કરીને તમે એન્ટર કરી શકો. એટલે એડ્રેસ એન્ટર કરી અને પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી અને સિલેક્ટ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે ફોર્મ નાઇન્ટીન કરીને સિલેક્ટ કરી લેવાનું. એટલે હવે આપણે ફોર્મ નાઇન્ટીન સિલેક્ટ કરી લઈએ. એટલે પછી જો આપણે પચાસ હજારથી વધારે પીએફના રૂપિયા ઉપાડવા હોય અને આપણી એજ સાઠ વર્ષથી ઓછી હોય તો ફોર્મ ફિફ્ટીન જી અપલોડ કરવાનો થાય. અને જો તમારી ઉંમર સાઠ વર્ષથી વધારે હોય તો તમારે ફોર્મ ફિફ્ટીન એચ અપલોડ કરી દેવાનું. અને જો તમારે પચાસ હજારથી ઓછા પીએફના રૂપિયા ઉપાડવાના હોય તો તમારે એક પણ ફોર્મ અપલોડ નથી કરવાનું અને પછી નીચેની તરફમાં આવી જવાનું અને નીચેની તરફમાં તમને બે બોક્સ જોવા મળી જશે. એટલે એ બંને બોક્સ ઉપર તમારે ક્લિક કરી અને ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે સબમિટ કરી લેવાનો. એટલે પછી થોડાક દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. એટલે આ રીતે તમે તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો.